લઈ લઉં છું સાહેબ. કેવા સુરવીરો હતા અને આપણે બધા જાણીએ છીએ ભાઈ કે રામ પટેલ છે એ આરજી હુકુમતમાં સૌથી મોખરે હતા અને એમાંનો એક આ રાહડો છે મને ગમતો એ તમારી સમક્ષ રજૂ કરું ત્યારે. ઓહો ધન્ય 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 એ ધરા સોરઠની જ્યાં કોટડા સરીખું ગામ, ધન્ય ધન્ય ઓહો ધન્ય ધન્ય એ ધરા સોરઠની જ્યાં કોટડા સરીખું ગામ, એ વીર પાણીદારની પૂજે જેના આ રામા મોઢાની જ નામ, એ વીર પાણીદારની પૂજે જેના રામા મોઢાની જ નામ. ઓહો કુતિયાણાને એજી અડો એ બનાવ્યો ખોખરો નો સરદાર, એ કુતિયાણાને, ઓહો કુતિયાણાને એજી અડો બનાવ્યો ખોખરો નો સરદાર, અરે એને લીમડે ટાંગીને ઉથમો માર્યો આ રામો મોઢો નિર્ધાર, એજી એને લીમડે બાંધી એ ઉથમો ટાંગ્યો આ રામો મોઢો નિજદામ, આ રામા મોઢા નિજના. અને સાહેબ એ આઝાદીમાં સૌથી મોકરે પેલા કુતિયાણું ગામ ભાંગ્યું હતું એવી આપણે બધાને ખ્યાલ છે ને આ લાઈન છેલ્લી એમના માટે. ઓહો આઝાદી કેરા એ જી પડગમ વાગે ને ભાગલા ના ભણકાર, આઝાદી કેરા, ઓહો આઝાદી એ કેરા પડગમ વાગે ને ભાગલા ના ભણકાર, એ પછી આરજી ટાણે આગળ રહીને ભાંગ્યું કુતિયાણા રે ગામ, અરે આરજી ટાણે એ આગળ રહીને ભાંગ્યું કુતિયાણા રે ગામ. એ જેને જાન જોખમમાં મેલી દીધી એ રામો મોઢો નિર્ધાર. એ એણે જાન જોખમમાં મેલી દીધી એ રામો મોઢો નીજ, રામો મોઢો નીજ, રામો મોઢો નીજ ના.